નિરાકાર બ્રહ્મનું મૂળ રૂપ છે નિરાકાર. અને નિરાકાર કોને કહેવાય? નિરાકારને રંગ નો હોય, નિરાકારને રૂપ નો હોય. અને નિરાકારને આકાર નો હોય. આ નિરાકાર બ્રહ્મ સાકાર રૂપ ધારણ કરે, એ કોઈ પણ રૂપે આવી શકે, કોઈ પણ રૂપ લઈ શકે. હા, પોતાની ઈચ્છા પ્રમાણે રૂપ ધારણ કરે. અને એટલા માટે નારેશ્વરના નાથ, હા, રંગઅવધૂત બાપજી બહુ સુંદર પદ લખ્યું.
નિરંકાર રે જે છાયે બન્યો સાકાર તું અવધૂત. નિરંકાર રે જે છાયે બન્યો સાકાર તું અવધૂત.
હા, નિરંકારી પરમાત્મા નિજેચ્છાએ, પોતાની ઈચ્છાથી બન્યો સાકાર તું અવધૂત. અને રંગઅવધૂત બાપજી તો ત્યાં સુધી કહે કે કોઈ ખૂની ખૂન કરવા જાય ને તો એ પરમાત્મા એના ખંજરમાં એ તારું જ રૂપ છે. ખૂનીના ખંજરોમાં તું અને પ્રિયાના ચુંબનોમાં. કોઈ યુગલ પ્રેમાલાપ કરતું હોય તો હે પરમાત્મા એ બંને યુગલની વચ્ચે પણ તારું જ રૂપ છે. અને ગીરના જંગલમાં સિંહ ત્રાડ નાખે ને સાવજ, તો એની ત્રાડની ભયંકરતામાં પણ પરમાત્મા તમે જ છો. હરે હરી ગર્જનામાં તું અને રહ્યો પીક કુંજને અવધૂત. આ કોયલ કુંજારવ કરે તો એના કુંજનમાં પણ એ પરમાત્મા તારું જ રૂપ છે. ગુલાબી ગાલમાં હસતો નાનો બાળક, કોમળ અવસ્થાનું બાળક આમ આમ સ્મિત કરે ને તો એના ગુલાબી ગુલાબી સ્મિતમાં હે પરમાત્મા તારું જ રૂપ છે. ગુલાબી ગાલમાં હસતો અને ક્ષયીના હાડમાં વસતો. મરણ પથારીએ પડેલો વૃદ્ધ જે અંતિમ શ્વાસ લઈ રહ્યા છે, હે પરમાત્મા એવા રોગીના શરીરમાં પણ હે ઈશ્વર તારું જ રૂપ છે. ક્યાં નથી ઈશ્વર, બધે જ છે. જો દ્રષ્ટિ મળી જાય, જો જોવાની વૃત્તિ આવી જાય તો ઈશ્વર ક્યાં નથી.